નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 28 ફેબ્રુઆરી 2025ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા રેકોર્ડ બ્રેક ભાવ 5415 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં રેકોર્ડ બ્રેક તેજી યથાવત જોવા મળી રહી છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર પણ અત્યારે 4500 આસપાસ પહોંચી ગઈ છે. અહીંયા માર્કેટ યાર્ડમાં પણ તેજી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3450થી 4115 રૂપિયા, હળવદ 3250થી 4140 રૂપિયા, મોરબી 3140થી 3980 રૂપિયા, પાટડી 3650થી 4060 રૂપિયા, બોટાદ 3315થી 4580 રૂપિયા, જસદણ 3250થી 4200 રૂપિયા, ગોંડલ 3000થી 4531 રૂપિયા, વાંકાનેર 3000થી 4162 રૂપિયા, જેતપુર 3000થી 3951 રૂપિયા, ઊંઝા 3100થી 5415 રૂપિયા, થરાદ 3000થી 3840 રૂપિયા, પાટણ 3656થી 4000 રૂપિયા, હારીજ 3550થી 3871 રૂપિયા, થરા 3200થી 3800 રૂપિયા, નેનાવા 3300થી 3951 રૂપિયા, વારાહી 3680થી 4211 રૂપિયા, દિયોદર 4000થી 4100 રૂપિયા, રાધનપુર 3500થી 4511 રૂપિયા, રાપર 3500થી 3712 રૂપિયા, અંજાર 3550થી 4560 રૂપિયા, ભચાઉ 3600થી 3940 રૂપિયા, જામનગર 2800થી 3920 રૂપિયા, વિરમગામ 3600થી 3962 રૂપિયા, પોરબંદર 3175થી 3725 રૂપિયા, અમરેલી 1750થી 3890 રૂપિયા, ધ્રાંગધ્રા 3230થી 4400 રૂપિયા, સાવરકુંડલા 3660થી 3875 રૂપિયા, ડીસા 3651થી 3952 રૂપિયા, સમી 3500થી 3850 રૂપિયા, કડી 2576થી 3000 રૂપિયા, ધ્રોલ 3120થી 3510 રૂપિયા, બાબરા 3525થી 3895 રૂપિયા, જુનાગઢ 3500થી 3800 રૂપિયા, કાલાવડ 3650થી 3900 રૂપિયા, જામજોધપુર 3400થી 3931 રૂપિયા અને જામખંભાળિયા 3450થી 4024 રૂપિયા.